આ હારે ભૂખ લાગી છે બરોબર ને. તો તો બેઠી નહીં રહેતી, એટલી ભૂખ લાગી છે. ઈશા,
હા બોલો કાકા.
અલ્યા ઘરમાં જો તો ખાવા બાવાનું પડી છે હોય તો લાઈને હે ને, ભૂખ લાગી છે તો બરાબર.
હા લાવો કાકા.
લ્યા આ શું લઈને આવ્યો લ્યા? આમાં તો પોણી છે લ્યા.
તો શું લાવું? ખાવાનું તો કઈ પડ્યું નહીં ઘરમાં.
એટલે કશું નહીં ઘરમાં ખાવાનું.
કશું નહીં, અનાજનો દોનો નહીં, કોઈ ઉધારે નહીં હાલતું,
લ્યા તારી એ હમું તું કશું રહ્યું નહીં.
કશું નહીં.
અને આ દુકાન વાળા તો બાકી લેતા હોય તો એ નહીં હાલતો તને.
બાકી મેં બંધ.
અલ્યા ચમ દુકાન વાળો બાકી નહીં હાલતો?
આપણો ઉધારો વધી ગયો છે.
એવું છે એમ? તો પછી હારો હવે તાર શું કરવાનું? તો આ પછી હા જાહેર તું અંદર જાહેર હેર બીજું કોમ કર લે. આના વારકો લેતો જા.
હા કાકા.
પૈસા રહ્યા નહીં ને પૈસા હારું કંઈક સેટિંગ કરવું પડશે. હવે પૈસા માટે શું કરવું કશી સમજણ પડતી નહીં. હારું લાઈ હારો મારા ભાઈબંધને કારણ ફોન મારું, એ કંઈક રસ્તો કાઢશે, એને કંઈક કારણ ફોન મારવો પડશે.
હાલો.
હલો,
હા બોલો ભલાજી.
એટલે આ કારા કયો હતો?
હા ભાઈ ઘેર બેઠો.
એટલે આ ભાઈ હારું મારે થોડુંક તારું કોમ હતું યાર.
એવું તે શું કામ હતું બોલો ને.
હારું મારે થોડાક પૈસાની જરૂર પડી છે.
મારું ભલાજી તમને સાચું કહું તો મારી માની સોગંદ પૈસાની થોડા મારે બહુ ખેંચ છે.
એવું છે એમ? હારું થોડા ઘણા થાય એવું નહીં?
થોડા ઘણા નહીં ખાવે નકર તમને મેં ના કીધું કોઈ દન કહો તમે.
એ વાત એ હાચી, એ વાત એ સાચી યાર.
બોલો તા.
તો એ હારું એક કામ કરો ને હારું
હા બોલો.
હારું મારે ઘેર આવો તમે.
આવું હેડો.
હા
બોલો ભલાજી.
હો કારા જય ભગવાન.
બોલો, અડધી રાતે બોલાવો તમે મને.
એ ઉભા એક વાર થોડોક બહાર આપણે ખાટલો લઈ જઈએ પછી વાત કરીએ.
ઓ હેડો લઈ લઈએ.
હો
બોલો ભલાજી, શું કામ પડ્યું છે હવે?
અલ્યા કોમ તો ભાઈ તારા તારું બહુ પડ્યું છે. હારું તકલીફ બહુ બહુ આવી ગઈ છે મને યાર.
શું તકલીફ છે તમારે?
હવે હારું એવું છે કે હવે બધું કોને કહું, આ તો તમને જ કહું છું. હારું ઘરમાં જો દોના નહીં રહ્યા અને હારું પૈસા નહીં રહ્યા અને હારા દુકાનવાળા હવે શું છે બિલ વધારે થઈ ગયું છે તે પછી પાછું કશું હાલતા નહીં. હવે હારું મારે શું કરવું એમ કહો.
ભલાજી એક સાચી વાત કહું તમને?
હા બોલો.
તમારી જેવી સેમ જ પરિસ્થિતિ મારી છે.
એવું
મારા ઘરમાં કશું છે નહીં, હું અત્યારે ભૂસો જ આવ્યો છું.
તો હારું હવે શું કરશું તો આપણે?
ભલાજી તમે રસ્તાની વાત કરી તો આનો એક રસ્તો છે મારી જોડે.
શું છે તમારી જોડે રસ્તો?
રસ્તો હું તમને કહું પણ તમે કોઈને કહો ના તો હું તમને કહું.
અલ્યા બુડા તમને ભરોસો નહીં મારી પર યાર? તું મારો ખાસ માણસ છે એટલે તો મેં તને અડધી રાતે ફોન માર્યો.
સારું હોભળતા કહું બરાબર, આજુબાજુ કોઈ છે તો નહીં પણ.
હા બોલતા હે. ના કોઈ નથી, હવે આપણે બે જ છીએ, બીજું કોણ છે?
ભલાજી મારા ધોનમાં એક ઘર છે,
કોણ છે?
તે એક ભાઈનું ઘર જેને આપણને તો બહુ રૂપિયા મળે એવું છે.
હારું એવું તે કોનું ઘર છે તે કે બહુ રૂપિયા મળે એવું છે? એટલે કારા તું કહેવા શું મોગે છે?
એટલે ભલાજી હું તમને હવે ગોળ ગોળ વાત કરવા નહીં મોકતો બરાબર, તમને સીધે સીધી વાત કહી દઉં.
હા
હું ચોરી કરવાની વાત કરો છું તમે.
અલ્યા બુરા, એવું કામ કરાતું હશે યાર?
તમે મને કહો તમારી જોડે બીજો કોઈ રસ્તો છે કોના સિવાય જેનાથી આપણને પૈસા મળે, આપણું દેવું ધોવાય? તમારી જોડે રસ્તો હોય તો મને કહો, આપણે એ કરીએ.
એટલે પણ એના સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં તારી જોડે?
ના, મને તો આ જ રસ્તો દેખાય છે, ઓનાથી જ આગળ અવાશે.
અલ્યા હારું હવે તો તા પછી મારા તોનમાં તો તારા મારો તોનમાં તો બીજો કોઈ રસ્તો જ લાગતો નહીં.
તમને આ યોગ્ય લાગે છે કે નહીં લાગતું?
હારું આ બરોબર છે, તાર શું કરીએ હે?
બરાબર.
હારો તા ઊભા થઈએ જઈએ આપણે. હારા કાર્ય એવું તો કયું ઘર છે?
ઘર પેલા નાથાજી ખરા ને આપણા ગામમાં, એનું.
અલ્યા પેલા નાથાજી એ તો બહુ ચરાવરા માણસ છે યાર.
હા એનું. એટલે આ એ ચરાવડો હોય કે ગમે તેવો હોય, આપણે એની જોડે બાજવા થોડું જવાનું છે.
હારું એ વાત તો સાચી છે.
આપડે તો પૈસા જ મતલબ ને રૂપિયા જ મતલબ ને, આપણે આપણું કામ કરીને છૂટા.
બા આપણે તો પૈસાથી જ મતલબ, આપણે પૈસાથી જ મતલબ. છૂટા વાત સાચી તારી હો.
હમ
લહેર તો અરે ટાઈમ કેટલો થયો?
ટાઈમ અડધી રાત થઈ એવું લાગે છે.
એવું છે એમ ને? તો અત્યારે તો બધા હુઈ જ ગયા છે હે ને?
હા હોઈ ગયા
તો પછી હેરતા વહેલા ઉતાવળ કરે આપણે ફટાફટ જઈને પાછા આવી જઈએ હેડ.
હા ઉતાવળ કરવાનો.
હારું ઊંઘ આવતી નહીં, ફોન મથે મથીને કંટાળી ગયો. હારું આ બધું વાગે છે બહુ. લે ગરબા જોવા જવાનો પ્લાન બનાવું. ઉભો રે. હા, મારો ભાઈબંધ છે એક, શંભુજી ફોન મારું. હાલો, અત્યારે કોનો ફોન આવ્યો ભાઈ?
એટલે આ તો બોપાજી નો આવ્યો. બોલો બોપાજી.
એટલે હાલો શંભુજી,
બોલો બોપાજી.
એટલે મેં કહું ગરબા જોવા જઈશું, આ બધું વાગે છે બહુ, મન તો સારું ગરબા જોવા જવાનું થઈ ગયું છે બજારમાં.
એવું એમ?
હા,
મારા હારા બધા તો મને એવું ઉભો હતો.
એટલે આપણે હવે શું ઊંઘવાનું, અત્યારે ઊંઘ નહીં આવતી એટલે મેં તમને ફોન માર્યો.
એટલે આજે આખો દાડો ક્ષેત્રનું કામ કર્યું છે યાર, ઉભો થોડુંક યાર.
એટલે તમે શું પાડા પાઈને આયા તે પાછા થાકી ગયા?
હા તમે તો પાડા પૈયા નહીં
એટલે તમે શું યાર આવું ગયડા થયા ને તમે કશું સુધરવાના નહીં એવું લાગે. હા, આવીએ ઓટો મારીને.
એટલે આ બાપા તું રોજે મને એ તું ના કરે તારે મને
ના ના, હેડો ને, ચા નાસ્તો કરાવું છું.
ચા પીવા
હવ બધું જે ખર્ચો કરું
ચા પીવા તો રજવાડી ની હોવે.
એવું. ના ના, ખર્ચો પડીને કરે હેડો ને યાર, તું મને તો બહુ મજા આવે.
મારે પાસે મમરા ખાવા જોઈએ બા.
એટલે એ તો સેવ મમરા ખાઈ લેજો ને, પાંચ રૂપિયાનું પડીકું લઈ આલે, એમાં શું મહિના હોય છે.
એવું એમ?
હો લે હેડો.
હા, આવું છે.
એ હા.
ઓ ગોપાલજી,
ઓ હા શંભુજી, વ્યા વ્યા વ્યા. તમે તો બહુ ના કરો કરો યાર.
તમે આ તો ઉભો નહીં તો તમે હેરાન કરતો તો.
અલે યાર, આયો ઓટો મારીને અમે શું તમારે ખાટું મારું થઈ જાય મય. ખરા ખરા માણસ, આખી જિંદગી તમે ઉજાત છો ને, અમે શું મય બે દાડા જવાનું છે જોવા આપણે.
ગરબા ગાવા જવું એમ? ગરબા ગાવા જવું એમ?
હા.
હા, તો તો ઉઠાડો.
ઓ હેડો તા જઈએ આવીએ, ફરી આવીએ, ઓટો મારીએ બજારમાં.
ઓ હેડો.
ઓ કૂતરો લાયા ને તમે તો શંભુજી.
પૈસા જાવ શું યાર?
ફટાફટ હેડો, મોડ થઈ છે. ફટાફટ કિક મારો તમે.
ને આવું ચોહી લઈને આયા યાર, આ ઉપડતું નહીં યાર.
ઊભો રે યાર.
તમે યાર શું યાર આવું લઈને આયા, પૂરું ભંગાર સાચવ્યું.
ભૂપતજી, પેટ્રોલ નહીં આવે.
અરે પેટ્રોલ નાખ્યું? ઓ હા હા.
પેલો હાલ આલ્યો હરણ લઈ ગયો લે યાર, પકા થઈ પાંચસો ગ્રામ પેટ્રોલ ના ખાઈ.
પણ હવે શું કરું?
હવે તો તમારે કોઈ બી રસ્તો કરો.
મારે તો એક સાયકલ છે, કહેતા હોય તો લઈ જઈએ આપણે બે.
હા, એવું એમ?
હો
આ ગાડી લઈ લઈ આવ્યા સ્કોર્પિયો.
એવી ગાડી ના તમે યાર કેવી વાત કરો થઈ ગયા.
હવે ઉપર બે જવું.
ના ના ના, હેડો, મારે સાયકલ પડી છે, હું સાયકલ લઈને જઈએ.
એવું એમ?
તમે સાયકલ આવડે?
સાયકલમાં પાવરફુલ આવડે.
તો હેડો તા, હેડો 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 હેડો.
તમે હેડો ને
આ લો મારા બાઇકની ચાવી, આલું ગાડીની મારી ફોર વ્હીલ.
ગાડી ની લાવવાનું તો હેડો.
ઉપર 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 કાઢવા દો તો ખરા, બહુ ઉતાવળ કરો છો, હાથમાં એ આવતી નહીં ચાવી.
ફોન ના ચાવી. લો. કેટલો લોક મારું? આઈ પાઈ આગળ ખોલો.
ઉતાવળ કરો, મોડું થઈ ગયું છે, પાછું થાશે જવાનું છે ને.
સારું, આટલું બધું લોક
તો એવું તો જોઈએ જ ને, અત્યારે લોકો કેવું બધું ઉઠાઈ જાય. આ તો
આ કોણ મેળવાનો
મેલો ને અંદર પેલું એટલું ડેકીરી આગળ.
આગળ?
હા
તમે શું મજા છે બીજી વાર? એટલે આ શું છે? આ
તો હોકર છે, તમને નહીં દેખાતું?
ગરાપો ખાવાની છે?
ગરાપો નહીં ખાવાની, આ તો જોઈએ અત્યારે. આ તો રાતે જવાનું એટલે જોઈએ, એટલે ગાલ લાવ્યો.
એવું છે?
હો
સારું, ગરબામાં કોમ લાગે એવી છે આઈટમ.
ઓહો, ચાલે ને આ તો બધું.
ચાલશે ને?
હો ના ના, ગરાપો નહીં ખાવાનું, મારે થોડું મારવાનું સાથે ગરાપો ખાવા લાવું.
ગરાપો નહીં ખાવાના? એવું છે?
તા એ જબ બોસ માર દો ને, વાંધો નહીં, બ્લોકમાં તમે કોઈ પકડી ના પડે એટલે ગરા પાવ કોઈ ગાદે છે ખેંચ છે તો.
અને બધું ને તમને લોક માર દો.
જવા તો હેડશું આપણે.
હો હેડો
આગળ બીજા ના તો
આગળ બેહો. ના પાસે બેસો ને. હા હેડો, હું આગળ બેસો. હેડો બેસો ને.
બીજા બીજા
હો હેડો લો હેડો હેડો. બાપા આડા તો નહીં બરાબર આવડે છે ને એમ કહું છું. તમે યાર કેવું કેમ ના બેઠા?
એટલે કઈ બેહવા લાઈન નહીં બેહો.
ના ના એ બેહો ને પાછળ આ સીટ નહીં
તમે આગળ બેહવા કીધું તો આ પાછળ બેસી ગયો.
લોતા લોતા તમે બેહો, મને તો બીક લાગે. તમને તો કઈ આવડતું નહીં એવું લાગે સાયકલ.
એવું છે એમ ને?
હો બેસો પાછળ આવું ઘેર પાછળ.
અને ઘેર ક્યાં પડે? પાછળ પડે હે.
હોવે
હવે તૈયાર છું ના ઘરે અટકાય થોડુંક વાર અંદર મળ્યો.
હવે હેડવા દો.
હા ને મારો હારો વધારે મારો બોલ લાગે.
હો બિલકુલ ડેકી ગાલ ને ડેકી મારી ડેકી.
આ દેખી તમારી
હો હેડવા દો.
આ આ ચાવી
ચાવી તો લાવો ને ગજબ મેલ દો. એ આપણે જોઈશે ને બાહુ.
લે હેડશું.
હો હેડવા દો.
ખતમ, બાય બાય,
તમને યાર તમને આવડે નહીં આવડતું?
હવે એટલે પણ તમે
આ લુગડો લુગડો મારતો કચારો કર્યા તો યાર, આમ શું કરવા જોવા જવું તો યાર.
આ આગળ આગળ બેસી જાય બેસી.
તમને યાર મન નહીં લાગતું આવડતી એ સાયકલ જો ફરી ના પાડતા હો.
હા
આ લુગડો મુગડો બધું મારતો કચારો કર્યા યાર. જુઓ ને શું કરવાનું.
એ ડોલાવા શું આટલું બધું લ્યા? અલ્યા એટલે તમે તો કશું તારી બધું બાજુ બરોબર. એટલે શું સાયકલ આવડે કે નહીં આવડતી?
સાયકલ પાડા ફૂલાવડે પણ તમારી સાયકલ નહીં સારી.
હમ અલ્યા ઉભો તો કરવા.
આવી રીતે બંધ રાખો. એ ઊભો થાવ તો મારો ઊભા કરો.
અલ્યા તમને તો સાયકલ નહીં આવડતી યાર હો. આ લુગડા મુગડા તે ખરાબી કરી નાખી તમે તો. આ શું કર્યું? શું કરે છે? સાયકલ આવડે કે નહીં આવડતી તમને?
આ તમારું આ તંબુરો વાગે.
અરે આ શંભુજી, આ ધોતી તો તમારું નીકળી ગયું.
ઓ થયું
હા
ઓ હારું.
બહુ ધ્યાન રાખજે બાહુ, અહીં નીકળી તો નીકળી ગયું પણ તો ના નીકળી જાય. હા હરખું પહેર દો ફટાફટ. એટલે થઈ ગયું રેડી.
ગાડી તો ક્યાં ઉતરી ગઈ છે
હે
ભૂપાજી.
અરે આ ચેન ઉતારી પાછી તમે તો આ મારી સાયકલ મારી ગાડી ખરાબ કરવા બેઠે એવું લાગે મને.
આ તમારી ગાડી ગાડી તો જુઓ ત્યાં તમારી
અરે આ હવાઈ બવાઈ કાઢવા મળી શું કરો છો તમે તો?
ભરણી યાર.
એ હાલવા તો હેડો હવે.
શું જવાનું છે?
તો હેડતા જ ને તમે તો.
તમે બેહો ને યાર.
અરે આ તમે તો ઘડી ઘડી આ સાયકલ ને ચેન ઉતારવાનું કોઈ પાડવાનું બાળા બધું કરો યાર, શું કરો યાર તમે યાર.
ગોપાજી તમારી ગાડી તો બહુ ખતરનાક છે. હા
અરે આવી આવી.
શંભુજી, તમે તો પછી પાડવી યાર, આ તો વગાડ્યું તમે દબાઈ ગયું હું તો.
ગોપલા મારા હારા તો ગરબા કઈ ખોદી લાયા હતા રે.
એટલે ઊભું કરો પણ. અરે સીટ પડી ગઈ,
અરે લો લો પૂછે હતા.
સીટ પડી ગઈ. અરે શંભુજી, આ સીટ લો, સીટ.
સીટ આપણી પડી ગઈ ને શું
હવ તમે સાયકલ નહીં આવડતી એવું લાગે મને. હેડ તો લો,
લો આ તો તમે ચાલવી લો.
સાયકલ આપણે હેડતા. તમને તો સાયકલ પકડતા નહીં આવડતું. બરાબર આવી થઈ ગઈ સાયકલ.
સાયકલ તો ભીગાવા દો યાર.
ના ના, હેડતા જઈએ હવે, હેડતા.
હા ઓવા, તો હેડતો જવું પડશે. આ રસ્તો મારો હારો ખરાબ છે તમારો યાર.
એ વાત તો સાચી નથી. ખાડા બારા પડી ગયા તો હેડતું જવું પડશે બાપા. બે ત્રણ વાર તો પડ્યા,
ઓવા તો મને હારો વાજ્યું છે.
મને હાથમાં વાજ્યું. એટલે હું શું કહું છું, ગરબા ગાતા તમને આવડે?
આ બોલા ગરબા ગાતા તો હારું થોડું ઘણું આવડે, પણ મારા હાથ જોવું પડશે તો જ આવડે કે ના આવડે.
હું મેં શું કહું છું, અહીં આગળ ટેસ્ટ મારી લઈએ આપણે, થોડું ગઈ લઈએ.
હા માલી હેડો
હો, એ મેં તો સાયકલ ઊભી કરો.
કઈ એવું કરું.
હો, ઊભી કરે, ગઈ લીધી.
અને આપણે ગાડી ચાવી
ગાડી ચાવી તારું મારી દેજો.
ચાવી પણ
ત્યાં આવી તો એ તમારી જોડે હાલે નહીં ને.
આગળનું કે પાછળનું? બીજું કઈ નું
જોવા મારે તો બે બાજુ ચાલવાનું આ તો.
આવું આગળનું છે ને
હો, સરખું માટે કોક લઈ જાય ના.
મારી ગાડી કોક ચોરી કરી લઈ જતો આવડે.
હા, ગાડી એ મારું
હા હા, આ ઘૂઘરા લટકા દઉં.
થઈ ગયું. લાગ લટકાય તો ગરબા ગાવા મજા આવશે.
આવો આ ગરબા એ ગાય વગાડ લો મસ્ત.
ગાયન વગાડવું છે?
પેનવી લેવી પડે યાર, તો ગરબા ગાતા ના આવડે.
આ ગઈ લઈએ, વગાઈ નાખો, વગાઈ નાખો.
આ આ ગુજરાતનું છે એવું છે, લાવવાનું છે એવું એવું છે.
ચશ્મા. હો, ના ના, તો મારે પહેરવાના ગરબા ગાવાના તો પહેરવાના.
ગાય વગાડ લો તા
વગાડ લઉં પેલા, હેડો. હો, કઈ વગાડશો ગાયન?
ભમર ભમડ.
રમણ ભમણ.
હા,
હા, વગાડો.
રમણ ભમડ ગાયન વગાડો.
બીજું ગાય વગાડો મસ્ત.
ના ના યાર, તમે તો વગાડો છે કઈ વાગે છે કઈ ક્યારે બરોબર વગાડું?
એવું એમ,
તમારી માથાની પાઘડી જેવું લાલ લાલ સનડું વગાડું વગાડું ને બરોબર તો હા ઘડીક.
એવું એમ વગાડો ના ચશ્મા મને આલો હારો નહીં તો સારું હાલો.
ના ના વાપરો મારી મારી વાત વાપરો તમે. ગઈ નાખું છે ને બરોબર? સ્ટાર્ટ કરી દઉં ને, વગાડું ને?
બહુ યાર, બહુ વગાડો.
એટલે આ શંભુજી ચમ પડ્યા?
બોલો પપ્પાજી. આ મને તો આ ગાયને કાતા જ નહીં આવડતું યાર.
એવું એમ?
ઓવે
તમને તો સાયકલ નહીં આવડતી ને ગાડી નહીં ગાતા આવડતું, ફાળ શું કર બગાડવાના?
ના દીધું પાછા,
તારું શું કરવાનું? હેડી હેડાવ ઘેર પાછા.
પણ મને પેલું ના કરાય તમે યાર.
શું?
તમે મમરા ખાવા વાળું
એટલે આપણે તમારામાં ઠેકોડો નહીં ને
આ સાયકલ ચલાવી ચલાવી રમવા નાખ્યો, ડિસ્કો કરાય કરાય રમવા નાખ્યો, તમે કશું કરાવતા નહીં.
ફાળ વળી પહોંચો તો બમણા ચાય પીવડાવ વાડી.
ઘેર જશે તો નહીં આગળ
હા હેડો તો ઉઠાડો ઘેર નાખી ગયો. હેડો
સાયકલ આપણી ગાડી આ તો સાયકલ ના કહેશો ને યાર.
સાયકલ લઈ લો હેડો. અલ્યા પણ તમે શું કરવાનું? પસારી પસારી મારી સાયકલ ની ફજેતી કરી નાખી ગાડીની. હવે દેખી રહી ગઈ.
બીકી આપડી
હવે આ દેખી દેખી.
બરાબર ના. હા કરવા દો અંદર યાર. આ મારું સારું ગરાપો ખાવાનું હાથમાં આવી ગયેલું.
અલે આ તારું આટલો ચાહવા કરો બકરો ભરવી તમે. ગદમ ખાધો લો
સાયકલ કદામ ગાલ દો, આ બધું કદામ ગલાવા છે.
ગાંધો ગાંધો હેડો હેડ બધા.